તો સ્વામીજી સ્વામીજી હરિધામ આશ્રમમાં હોય એટલે અમરીશ હોલની અંદર કથા વાર્તા સાંજે ચાલે. એ બધા પરવારીને બેઠા હોય, સ્વામીજી ઠાકોરજીની વાત કરે, મહિમાની વાત કરે. એ બધા સંતો સામે બેઠા હોય અને કથા વાર્તા ચાલતી હોય. આવો ક્રમ તો મેં કેટલા વખતથી, કેટલા વર્ષોથી એમ જોયેલો. એક દિવસ સ્વામીજી સ્ટેજ ઉપરથી ઉતર્યા અને પછી વિનય સ્વામી પાસે ગયા, વિનય સ્વામી જોડે બેઠા. પછી વિનય સ્વામી હાર પરોવતા હતા તો બીજી સોય બી હતી અને તો એ હાર બનાવવાની સોય આટલી મોટી મોટી હોય, તો સ્વામીજી લીધી, પછી એમાં ફૂલ પરોવ્યા, પાંચ દસ મિનિટ થઈ, પછી સ્વામીજી વિનય સ્વામીને કહે કે આપણે કથા વાર્તા ચાલતી હોય ને તો કોઈ સેવા નહીં કરવાની કે અને ઠાકોરજીના મહિમાની વાત સાંભળવાની, માળા પણ નહીં કરવાની. તો વિનય સ્વામી પણ જાગ્રત પુરુષ હતા, એમને તરત એ વસ્તુનો ખ્યાલ હતો કે સ્વામીજી તમે મને આટલું કહેવા માટે સ્ટેજ ઉપરથી ઉતર્યા, તમે મારી જોડે દસ પંદર મિનિટ બેઠા, આ તે વાત કર્યા પછી તમે મને આટલું કહ્યું, એની કરતાં તમે મને આજ્ઞા કરી દીધી હોત કે વિનય તારે આ નથી કરવાનું તો હું તરત તમારી આજ્ઞા પાળત. ત્યારે સ્વામીજી એવું બોલ્યા કે વિનય, મને તો એવું છે કે હું તને વર્ષોથી આ વાત કહું, પણ હું વિચાર કરતો કે કોઈક જગ્યાએ તને સેવામાં તૂટ પડે, તારો જીવ દુભાઈ જાય અને તને ક્યાંક હરિકૃષ્ણ મહારાજનો અભાવ આવે તો તારા જીવનું શું થાય, એટલા માટે બોલ્યા મેં તને શાંતિથી વાત.